Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી અને જાણે આખા ગુજરાતની ચૂંટણી હોય એ પ્રકારનો માહોલ અને બબાલ અને ત્યાંથી આવતા ઘર્ષણના દ્રશ્યો એ સતત વિસાવદરથી સામે આવી રહ્યા છે. મતદાન ચાલી રહ્યું છે. 47% જેટલું મતદાન વિસાવદરની અંદર થયું છે. છેલ્લા 2 કલાક બાકી છે અને તમામ ઉમેદવારો, તમામ લોકો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. વિસાવદરની અંદર મતદાન પૂરા પ્રમાણમાં થાય અને જનતા પોતાના પક્ષમાં મતદાન કરે એના માટે હજુ એ પ્રયાસો ચાલી રહ્યા છે અને પ્રયાસોની વચ્ચે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનું ટ્વીટ, એમનું જે પોસ્ટ છે સામે આવી છે અને એ લખી રહ્યા છે, સાવધાન, સાવધાન, સાવધાન. એ આગળ લખી રહ્યા છે કે વિસાવદરમાં કિરીટ પટેલના માણસો છે એ બોગસ વોટિંગ કરાવવા માટે મેદાને પડ્યા છે, એટલે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ સાવધાન રહેવાનું છે, તમામ લોકોએ સાવધાન રહેવાનું છે અને બોગસ વોટિંગ નથી થવા દેવાનું. કડીમાં પણ આ જ પ્રકારે બોગસ વોટિંગનો આરોપ લગાવવામાં આવ્યો. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા પર આરોપ હતો. જગદીશ ચાવડા આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઉતારેલા છે. કડીમાં પણ મતદાન ચાલી રહ્યું છે, પણ આ વખતની ચૂંટણીની અંદર વિસાવદરની ચર્ચા સૌથી વધારે થઈ રહી છે. આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર બહુ જ પહેલાથી જાહેર કર્યા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લગભગ નક્કી હતા એ જ પ્રમાણે જાહેર કરવામાં આવ્યા. કિરીટભાઈ પટેલ જે વર્ષોથી જુનાગઢ જિલ્લા પ્રમુખ પણ રહ્યા છે અને એ દબંગ નેતા હોવાની છાપ પણ ધરાવે છે અને બાકી બધા જ નેતાઓ વિશે જ્યારે કોઈ પણને પૂછવામાં આવે તો સૌથી વધારે અને સૌથી પહેલું નામ છે એ કિરીટભાઈ પટેલનું સામે આવે. એની સાથે સાથે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને એની સાથે નીતિન રાણપરિયા જે કોંગ્રેસના ઉમેદવાર છે, ત્યાંના સ્થાનિક છે, એ ત્રણ પાટીદારો વચ્ચે આનો આ જંગ હતો. વિસાવદરમાં સૌથી વધારે પાટીદાર મતદારો છે અને ત્યાર પછી દલિત, ક્ષત્રિય અને બાકી બધા જ મતદારો છે એ પણ એટલું જ મહત્વ ધરાવે છે, પણ પાટીદાર અને ખાસ સૌથી વધારે ખેડૂતો ત્યાં વસે છે, જેના મુદ્દાને લઈને અત્યાર સુધી ચૂંટણીમાં ચર્ચાઓ ચાલતી હતી. પણ છેલ્લા ઘણા સમયથી દારૂ અને એ બધા જ વિષયોને લઈને, પોલીસ પર આરોપને લઈને, બોગસ વોટિંગને લઈને બબાલો ચાલી રહી છે, જે આગલા 2 દિવસથી ચાલી એ સતત છેલ્લા 2 કલાકમાં પણ ચાલી રહી છે. છેલ્લા 2 કલાકમાં ગોપાલ ઇટાલિયાએ ફરી એકવાર પોસ્ટ કરી અને પોસ્ટમાં લખ્યું છે કે આમ આદમી પાર્ટીના તમામ સમર્થકો અને કાર્યકર્તાઓને વિનંતી કે કિરીટ પટેલના માણસો બોગસ મતદાન કરાવવા માટે સતત કોશિશ કરી રહ્યા છે. છેલ્લી 2.5 કલાક બાકી છે, તમામ યોદ્ધાઓ સાવધાન રહે અને સતર્ક રહે એવી વિનંતી છે. ગોપાલ ઇટાલિયા સતત એ ગઈકાલથી એ ફેસબુક લાઈવ કરવાનું હોય કે પછી એ આજે સવારે ફેસબુકના માધ્યમથી એ લોકો સાથે જોડાયા હતા, સમર્થકોને વિનંતી કરી હતી. આ લડાઈ વિસાવદરની ચૂંટણીની છે એ સતત ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચેની હોય એવું લાગી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે કોંગ્રેસ અને આપ મળેલા છે, કોંગ્રેસ કહી રહી છે કે આપ અને બીજેપી મળેલા છે. કોણ મળેલું છે એ ખબર નથી, પણ વિસાવદરનો જંગ છે એ રોમાંચક બની રહ્યો છે અને એ હવે જંગ પૂર્ણ થવાના આરે છે. મતદાનની પેટી જ્યારે 23 તારીખે ખુલશે ત્યારે ખબર પડશે કે કોનો સિતારો ચમકે છે. પણ આ બબાલોના દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે અને બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયાની આ પોસ્ટ અને સતત આવતી અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.